જય શ્રી કૃષ્ણ. મારું નામ પાર્વતી છે. પાર્વતી કિચનમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે ઘઉંના લોટમાંથી ગોળ અને ફૂલેલી રોટલી બનાવશું, તેને આપણે ફુલકા રોટલી કહેવાય છે. તો ચાલો આપણે બનાવશું. સૌપ્રથમ આપણે ઘઉંનો લોટ લીધો છે, પછી આપણે થોડું મીઠું લીધું છે, એક તાવીથું લીધું છે અને ચાળણી લીધી છે, અને થોડુંક આપણે લોટ ગૂંથવા માટે પાણી લીધું છે અને થોડુંક તેલ લીધું છે. તો આપણે હવે 2 કપ ઘઉંનો લોટ લઈ અને ચાળી લેશું ચાળણીની મદદથી. તેવી રીતે આપણે ચાળી લેવાનું. આ 2 કપ લઈ લીધું. જેટલા એ વ્યક્તિ હોય એટલો લોટ આપણે લેવાનો. હવે આપણે લોટ તળાઈ ગયો છે. મેં 2 વ્યક્તિ માટે લોટ લીધો છે. જેટલા આપણે વ્યક્તિ હોય એટલો લોટ લેવાનો. થોડુંક મીઠું નાખીશ. હવે આપણે ધીરે ધીરે પાણી નાખતા જઈશું. ધીરે ધીરે એમ પાણી નાખતા જઈશું, ગૂંથતા જઈશું. આવી રીતે થોડું થોડું કરતા નાખતા જવાનું, કેમ કે આપણે વધારે ઢીલો થઈ જાય તો આપણે રોટલી વણવામાં તકલીફ થાય, ને કડક થઈ જાય તો આપણી રોટલી કડક થઈ જાય. લોટને આવી રીતે ધીરે ધીરે બાંધતા જવાનું, થોડું થોડું પાણી નાખતા જવાનું એવી રીતે. ધીમે ધીમે આપણે ગૂંથતા જઈશું એવી રીતે. પછી આપણે હાથમાં થોડો કોરો લોટ લઈ એવી રીતે આમ મોળી લેવાના, એટલે આપણા હાથમાંથી લોટ છૂટો પડી જાય. આવી રીતે જો છૂટો પડી ગયો, એવી રીતે છૂટો પડી જાય. પછી આપણે એમ બાંધતા જઈશું. થોડુંક હજુ આપણે ઓળે દોડે પાણી નાખીશું એટલે આપણો લોટ સાફ આવી જાય. તાવીતામાં રહી ન જાય. હવે આપણે થોડુંક તેલ નાખીશ આ રીતે. પછી આપણે એને થોડુંક મસળી લઈશું આવી રીતે.
રોટલી આપણી સોફ્ટ અને સારી બને એટલે આપણે થોડોક વધારે ગુંદળા છે લોટને સારું બને. હવે આપણો લોટ ગુંતાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે એને ઢાંકી અને સેટ થવા માટે મૂકી દઈશ. 5 મિનિટ માટે મૂકી. લોટ આપણો સેટ થાય ત્યાં સુધી આપણે ગેસ ઓન કરી તવીને ગરમ કરવા મૂકી દઈશું. એટલે આપણી તવી ગરમ થઈ જાય. હવે આપણો લોટ સેટ થઈ ગયો છે, તો આપણે થોડો ગૂંથી લેશું. ફેરથી જો આપણો લોટ કેવો થયો, એવી રીતે થાય ને તો આપણું રોટલી સારી બને, એકદમ સોફ્ટ બને. તો હવે આપણે એના લોયા બનાવી દઈશું. તવો ગરમ થાય તો જુઓ આપણો લોટ કેવો બન્યો, સારો બન્યો. તો હવે આપણે એમને થોડો થોડો સૂકો આટો લઈ અને આપણે લોયા બનાવી દઈશું. એટલા એટલા જોઈ એટલા એટલા લોયા બનાવી દઈશું. પછી આપણે 2-3 લોયા બનાવીને પછી આપણે બનાવતા જઈશું, હાલતા જઈશું, સાથે સાથે શેકતા જઈશું. હવે આપણે રોટલી બનાવવાની તૈયારી. હવે આપણે ગોળ રોટલી બનાવશું આ રીતે. આ રીતે બનાવતા બનતો જવાનું હલકા હાથે આવી રીતે. તો આપણે ગોળ રોટલી બનશે. તવો આપણો ગરમ થઈ ગયો છે ને રોટલી કેવી સારી ગોળ બની છે. તો ચાલો આપણે થોડુંક તવા ઉપર તેલ નાખીશ એટલે આપણી રોટલી બળી ના જાય, સારી રીતે શેકાય. આ રીતે આપણે થોડું થોડું તેલ નાખી દઈશ એટલે આપણી રોટલી કોઈ તવાને ચોંટી ના જાય. આ રીતે હવે આપણે એને ફેરવી દઈશું. ફેરવતા જશું.
એવી રીતે શેકતા જવાનું. હવે આપણે આમ ફેરવી દેવાની. હવે આપણે એની ઉપર રોટલી મૂકી દેવાની. પછી આપણે એમ ગોળ ગોળ ફેરવતા જવાનું. જો કેવી ફૂલણી રોટલી, એને કહેવાય ફુલકા રોટલી. જોઈ ફુલકા રોટલી તૈયાર થઈ ગઈ છે. તો જો ખાવામાં મીઠી ને સારી લાગી આપણને. કેવો લાગ્યો ફુલકા રોટલીનો વિડીયો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરજો અને કમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.